હેલો મિત્રો, તો આજના મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે જઈએ દવા છાંટવા. જોઈ લો તમે.
ત્યાં તો આપણે રોજડું જોવા મળી ગયું. પછી રોજડું જોઈને આપણે આપણી વાડી તરફ નીકળી ગયા.
તો મિત્રો, અમે આવી ગયા બોર ખાવા. અમે બોર તો પાકેલા નથી, પણ હળીગલ વધારે નીકળે. જોવો તમે, બોયડી હારી છે પણ બોર નથી. તો મિત્રો, બોર ખાઈ લીધા છે અને હવે આપણે આવી ગયા વાડીએ. આ રે આપણી વાડી. તો આપણે વાડીએ પૂગી ગયા. હવે દવાનું ગ્રાવણ કરીને ચાલુ કરી દેવું. તો મિત્રો, જીજાજી ગ્રાવણ બનાવે દવાનું, ત્યાં સુધી હું તમને ચણા દેખાડી દઉં. તો મિત્રો, આ છે આપણા ચણા, તમે એકવાર જોઈ લો. તો એકવાર જોઈ લો તમે, કમેન્ટમાં કીજો ચણા કેવા છે. ફાઇનલી મિત્રો, ગ્રાવણ થઈ ગયું, જોઈ લો. તો મિત્રો, પંપ ભરાઈ ગયા છે, જોઈ લો. તો હવે આપણે દવાનો પંપ લઈને ભાગ્યા છાંટવા. તો મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું, જોઈ લો તમે. એકવાર કમેન્ટમાં કહીજો ચણા કેમ છે. ફાઇનલી મિત્રો, દવા પૂરી થઈ ગઈ. હા, તો ફાઇનલી મિત્રો, આપણે દવા છટાઈ ગયા અને ઘર બાજુ નીકળી ગયા આપણે. તો જોઈ લો મિત્રો, આ રસ્તો પણ બહુ ખરાબ છે હો. આ બાજુ ખેતર ખાલી થઈ ગયું, આ બાજુ ટુવર છે હવે.